તાપી જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ અંતર્ગત વ્યારા કલેક્ટર કચેરી ખાતે પ્રાકૃતિક કૃષિ બાબતે ત્રિમાસિક સમીક્ષા બેઠક યોજાઈ હતી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ બેઠક પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે આયોજિત કરવામાં આવી હતી અને વધુને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં જોડાય અને તેમના ઉત્પાદનોનો સીધો લાભ સામાન્ય નાગરિકોને મળે તે માટે પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા પ્રોજેક્ટ દ્વારા કલેક્ટર, ધારાસભ્ય મોહનભાઈ કોકણી તેમજ સમિતિના સભ્યોને પ્રેઝન્ટેશન દ્વારા ખેડૂતોની તાલીમ, ઉત્પાદન, વેચાણ અને આગામી આયોજન જેવી બાબતોથી છણાવટપૂર્વક અવગત કરવામાં આવ્યા હતા. તેમજ સ્વતંત્ર રીતે ખેતી કરીને આજીવિકા મેળવતા ખેડૂતોની સંખ્યા 41 છે અને ખેડૂતોએ ચાલુ વર્ષમાં પ્રાકૃતિક ખેતી કરી 20,29,000 રૂપિયાનું વેચાણ કરેલ છે ને ઉપરાંત આ વર્ષે 24,552 ખેડૂતોએ 12,000 એકર જેટલા વિસ્તારોમાં ખેતી કરી પ્રાકૃતિક ખેતીનો લાભ લીધેલ છે. ને આ બેઠકમાં કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી VN Shah સહિત ધારાસભ્ય તેમજ આત્મા પ્રોજેક્ટના અધિકારીઓ સહિતના લોકો જોડાયા હતા.